માથાના દુખાવા સમાન બની છેલ્લા ત્રણ વર્ષથી મીઠું પાણી લોકોને વેચાતો લાવી આરોગી રહ્યા છે અને અધિકારીઓ એસી માં બેઠા બેઠા કાગળ ઉપર કામગીરી બતાવી સબ સલામતના બણગા ફૂંકી રહ્યા છે વાસ્તવમાં સ્થળ ઉપર પરિસ્થિતિ કઈક અલગ જ જોવા મળી હોય છે ત્યારે બાબર વિસ્તારમાં નર્મદાનું પીવાના પાણીની દરેક ગામો સુધી પાઇપલાઇન નાખી દરેક ગામના સંપન્ન અને ઊંચા ટાંકાઓ મારફતે દરેક ઘર સુધી પાણી પહોંચાડવા માટે સરકારે યોજના બનાવી છે પરંતુ પાણી વિતરણ કરતી એજન્સીઓ કાગળ ઉપર કામગીરી બતાવી અધિકારીઓની સાંઠગાંઠથી સહિયારો ભ્રષ્ટાચાર કરી નાણાં ચાવ કરતા હોવાના આક્ષેપ ઉઠી રહ્યા છે અને લોકો પીવાના પાણી વગર ટળવળે છે લાખો રૂપિયાનો ખર્ચ ઉઘારી સરકારને બદનામ કરતા જવાબદારો સામે તપાસ હાથ ધરવામાં આવે તો સમસ્યાનો સામનો ગ્રામજનો કરી રહ્યા છે બંને ગામો સુધી નર્મદાની પાઇપલાઇન નાખેલ છે પરંતુ પાણી આવતું નથી બાજુના ગામ મેસપુરાથી બોરનું પાણી આવે છે પરંતુ પાણી ખારું છે અને પીવાલાયક નથી તેવી ગ્રામ લોકોની ફરિયાદો રહી છે મારું નામ ચૌધરી લાલજીભાઈ ધનરાજભાઈ હું ઓપરેટર છું મારે ગામના ચેમ્બુઆ નવા અને ચેમ્બુઆ જૂના એ અમારે પાણીની વ્યવસ્થામાં જો ખારું છે મીઠું તો મળતું નથી ખારું સો ફૂટનો બોર છે એ બધાને ખેતરે પહોંચાડવું પડે છે ગામમાં બે બે ગામોને પહોંચાડવું પડે છે એટલે અમારે મીઠું પાણી માટે તો ગામને છે જ નહીં કેટલા સમયથી નથી મીઠું આ ત્રણ વર્ષથી મીઠું પાણી નથી અમારા ગામમાં આ બાબતની રજૂઆત થયેલી આ બાબતની રજૂઆત થયેલી પણ અમને મેશપુરાથી આપે પણ મેશપુરાના બોર્ન જોઈએ ને એ મીઠું પાણી નથી પીવાલાયક પાણી નથી પીવાલાયક પાણી નથી ટીડીએસ વધારે આવે છે જવાબદાર તંત્રના ઉચ્ચ અધિકારો દ્વારા સ્થળ ઉપર તપાસ હાથ ધરી બંને ગામોને મીઠું પાણી પૂરતા પ્રમાણમાં મળી રહે તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે આ બાબતે ચેમ્બુવા ગામના કથાકાર અને પંડિત લાભેશભાઈ દવે મીડિયા સમક્ષ જણાવ્યું કે અમારા ગામમાં છેલ્લા ત્રણ વર્ષથી પીવાનું મીઠું પાણી મળતું નથી મેસપુરા બોરનું ખારું પાણી પણ ત્રણ દિવસ એક વખત આવે છે અમારે છસો રૂપિયા ખર્ચી પીવા માટે પાણીનું ટેન્કર વેચાતું લાવવું પડે છે રજૂઆત કરવા છતાં કોઈ અમારું સાંભળતું નથી પૂરતા પ્રમાણમાં નર્મદાનું પીવાના પાણીની દરેક ઘર સુધી પહોંચે તેવી અમારી માંગ છે આ બાબતે ગામના બોર ઓપરેટર લાલજી ઘનરાજભાઈ ચૌધરીને પૂછતા જણાવ્યું કે મેસપુરા ગામે નર્મદાના પાણી ભરવા માટે ટાંકું છે પરંતુ પાણી પહોંચતું નથી ચેંબુવા નવા અને ચેંબુવા જૂના ગામે નર્મદાનું પાણી છેલ્લા ત્રણ વર્ષથી પહોંચતું નથી એટલે બોરનું ખારું પાણી અપાય છે ગામ નવા ચેંબુવા અહીંયા કેટલાય સમયથી આમ ગણવા જાઉં તો નર્મદાની કેનાલનું પાણી અમારા ગામ સુધી પહોંચાડવાની યોજના ચાલુ થઈ પણ લગભગ છેલ્લા પાંચ વર્ષથી પાણીનો અટકાવ અબાળા અને વનાણા વચ્ચે થઈ જાય છે અમારા ગામ સુધી મીઠા પાણીની કોઈ વ્યવસ્થા છે નહીં અત્યારે પાંચ વર્ષથી લોકો મીઠા પાણી માટે કરીને એટલા પરેશાન થાય છે મોડું પાણી પણ આવે છે એ પણ ત્રણ ચાર દિવસે ગામના વ્યક્તિને મળે છે કોઈ નાનો મોટો પ્રસંગ હોય કે ગમે તે હોય તો અમારે પાણી માટે ટેન્કરોની વ્યવસ્થા કરાવવી પડે ઘરે પીવા માટે પણ ટેન્કરોની વ્યવસ્થા કરાવવી પડે છે હવે સરકાર દ્વારા આટલા કરોડો રૂપિયાનો ખર્ચા થાય છે કે કેનાલમાંથી પાણી હર ગામડા સુધી કે હર વ્યક્તિને મળે પણ એ કરોડો રૂપિયા ક્યાં જાય છે અને ક્યાં કયા અધિકારીઓ દ્વારા ચાવું થાય છે એ કોઈ માહિતી મળતી નથી અત્યારે આ ઉનાળાની કાળઝાળ ગરમીમાં લોકોને વાપરવા માટેની તો વાત છોડો પણ પીવાનું પાણી સુદ્ધા અમારા ગામમાં મળતું નથી મીઠું પાણી ભરવા માટે અમારે ગામડે ગામડે કે ભાભરથી ટેન્કરો મંગાવવા પડે છે એ પણ આ વ્યવસ્થાના ભાગરૂપે પાણી સમયસર મળી શકતું નથી એટલે ખૂબ પરેશાનગી પાણી માટેની અમારા ગામમાં છે એવા ગોપાલ પૂજારા સંબંધ ભારત ન્યૂઝ બાબર બનાસકાંઠા